મહેસાણા કસલપુરા ગામના ભાણાએ દેશનું નામ રોશન કર્યું. દુબઈ ખાતે યોજાયેલા અબાકસ મેન્ટલ મેથ્સની આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ચેમ્પિયન. કસલપુરાના ભાણેજ અને મહેસાણા ખાતે મામાના ઘરે રહી અભ્યાસ કરતા ધોરણ 4ના વિદ્યાર્થીએ મોસાળનું નહીં, સમગ્ર ભારત દેશનું નામ વિશ્વમાં ગૌરવ કર્યું છે. આ અંગે વધુમાં તેમની માતાએ જણાવ્યું હતું કે દુબઈ ખાતે 18 મેના રોજ ક્યુબેટિક અબાકસ મેન્ટલ મેથ્સની આંતરરાષ્ટ્રીય સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં 17 દેશોના 482 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી મહેસાણામાંથી 18 વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં બાળકોએ 6 મિનિટમાં 200 દાખલાઓ સોલ્વ કરવાના હોય છે, જેમાં 18 વિદ્યાર્થીઓ ટોપ પર રહ્યા હતા. જેમાં ધોરણ 4માં અભ્યાસ કરતો જેનિસ તેની શ્રેણીમાં વિશ્વ ચેમ્પિયન બન્યો હતો. જેનિસે 200 દાખલા સોલ્વ કરીને મહેસાણા જિલ્લા, રાજ્યમાં તેમજ દેશનું ગૌરવ વધાર્યું હતું. વધુમાં તેમની મમ્મીને પૂછતા તે પિયરમાં રહેશે અને એમના દીકરાનો બધો શ્રેય એમની મમ્મી, પપ્પા, ભાઈ અને ભાભીને આપ્યો હતો. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
મારું નામ કૃપલબેન છે. મારા બાબાનું નામ જેનિસ પવાર છે. તે ધોરણ 4માં અભ્યાસ કરે છે અને મહેસાણા ખાતે માનવ આશ્રમ બાજુ આવેલું એક લિમ્કો અબાકસ ક્યુબેટિક સેન્ટરમાં તે છેલ્લા 2 વર્ષથી ટ્રેનિંગ લઈ રહ્યો છે. આની પહેલાં તે બે વખત નેશનલ ચેમ્પિયન રહેલો છે, બે વખત ઝોનલ અને એક વખત સ્ટેટમાં પણ ચેમ્પિયન રહેલો છે. અને આ ફર્સ્ટ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ દુબઈ ખાતે યોજાઈ હતી. તેમાં 17 દેશના 448 બાળકોએ ભાગ લીધો હતો. એમાં મારો બાબો જ વિશ્વ ચેમ્પિયન બન્યો છે.
તમારા બાબાએ જે એવોર્ડ જીત્યો એ તમને કેવું લાગે છે?
મને બહુ જ હરખની થાય છે, કારણ કે હું તો પપ્પાના ઘરે રહું છું, એટલે હું સૌથી મોટો આભાર તો મારા ફેમિલીનો, મારા ભાઈ ભાભીનો, મારા મમ્મી પપ્પાનો માનું છું.
મારું નામ જેનિશ પવાર છે. હું અબાકસ ટ્રેનિંગ સેન્ટર ખાતે દુબઈ ઇન્ટરનેશનલ એક્ઝામમાં વિશ્વ ચેમ્પિયન બન્યો.
કયા વિષયમાં?
ગણિતમાં.
એટલે ત્યાં કઈ રીતનું કોમ્પિટિશન હતું?
6 મિનિટમાં 200 દાખલા ગણવાના હોય, ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી.
ત્યાં તારી સાથે કેટલા સ્ટુડન્ટ હતા?
આટલો માનવ આશ્રમ સેન્ટર છે ને, તેમાંથી 18 ન આખા મહેસાણામાં 35 જેટલા સ્ટુડન્ટ હતા.
ટોટલ કેટલા સ્ટુડન્ટ હતા?
ટોટલ તો 17 દેશોના બાળકો હતા ઇન્ટરનેશનલમાં.
એમાંથી તારો નંબર કયો આવ્યો?
ચેમ્પિયન.
ચેમ્પિયન ટ્રોફી તને ત્યાં મળી, તને કેવું લાગેલું ત્યાં?
સારું.
હવે આગળ શું, આગળ કોઈ મોટી કોમ્પિટિશનમાં ભાગ લેવાની ઈચ્છા ખરી?
Malaysia international.
તને આ કોમ્પિટિશન જીતવા માટે તને કોને કોને તને સહકાર આપેલો છે?
અમારા અબાકસના ટીચર, મારા મમ્મી, નાના નાની, મામા મામી.
ચાલશે.